જામનગરવાસીઓએ મતદાન કર્યું હશે તો હોટલ રેસ્ટોરન્ટમાં મળશે સો ટકા દસ ટકા ડિસ્કાઉન્ટ. લોકોને વોટ આપવા માટે હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનની અપીલ. સમગ્ર ગુજરાતમાં સાતમી મેના સવારના સાત વાગ્યાથી મતદાન શરૂ થશે. લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે તે હેતુથી અનેક મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જામનગર જિલ્લાના લોકો પણ વધુમાં વધુ મતદાન કરે તેમ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર શ્રી બી કે પંડ્યાના માર્ગદર્શન હેઠળ સમગ્ર ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લામાં લોકોને મતદાન અંગે જાગૃત કરવા, લોકો અવશ્ય મતદાન કરે તે માટે પ્રેરિત કરવાના આશયથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. જામનગરના વિવિધ એસોસિએશન અને વેપારીઓ વિવિધ પહેલ કરી મતદાન જાગૃતિના જિલ્લા ચૂંટણી તંત્રના આ પ્રયાસમાં જોડાઈ રહ્યા છે. જિલ્લાની મહત્તમ હોટલ અને રેસ્ટોરન્ટ દ્વારા જે લોકો મતદાન કરીને આગામી સાતમી મે હોટલ કે રેસ્ટોરન્ટમાં મુલાકાત લે તેમના માટે દસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરવામાં આવી છે અને લોકોને વોટ આપવા માટે હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે.